આ કળયુગની માલિપા સાહેબ, દેવ અને દેવીઓને તો આપણે બધાય માનીએ છીએ, પણ આ કઠણ કળયુગની માલિપા જો જાગતી દેવ હોય ને તો સાહેબ મારી મેલડી છે, આંગળી નો સીંધાય. અને મેલડીના બની જાવ, જો મેલડીના ભરોસે તમારા જીવનને મેકી દ્યો બાપ. મેલડી કે તને ભૂખ્યો હુવારો, દેહની પાડી દઉં ખાલ, ભોંયે પથારી, આટલું દુઃખ દેતા જો મને મેલડીને ન છોડીને તો પછી તને કરી દઉં નિહાલ બાપ. અને સાહેબ જેને જેને મેલડીના ભેટા થઈ ગયા ને એમનામ નથી થયા સાહેબ. મેલડીની માળાયું ડોકમાં પહેરી તો એમનામ નથી પહેરી. અને મેલડીના નામના બાના માથે ચોટલી વધારી હોય, ગાથે કાંડા બાંધ્યા એમનામ નથી બાંધ્યા સાહેબ. મારી મેલડીનું ભજન કરવું એ બહુ કઠિન છે સાહેબ. પણ બાપ ત્યારે દીકરો પોતાની જનેતાને કહે છે કે માં, માં આપણું કોઈ નથી, માં આખો દી આપણા ઘરે કોઈ આવતુંય નથી, અમે બે ભાઈ બહેને જોઈશ, આપણી પાછળ કોઈ નથી. સાહેબ પોતાના નાના બાળકની માથે, 11 વર્ષના દીકરાની માથે હાથ મેકી ખડખડ દાંત કાઢે. સાહેબ આહુડા બાય પાડતી નથી, આહુડા પી જાય છે સાહેબ. આહુડા પાડવા બહુ સહેલા છે સાહેબ. હું ને તમે રોઈ લઈ એ સહેલું છે, પણ સાહેબ આવી જયારે ઘટના હોય બાળકને દુઃખ ન થાય. બાળક સમજુ છે, 11 વર્ષનો દીકરો છે, એને દુઃખ ન થાય, એને ખબર ન પડે. આહુડું આંખની પાપણ ભીનું ન થવા દે ને ગળાની માલિપા ઘટક દઈને ઉતારી જાય. સાહેબ જેને આહુડા બાળપણમાં ઉતાર્યા હોય એને ખબર પડે કે દુઃખ શું છે. એ માં આપણી પાછળ કોઈ નથી. ત્યારે જન્મ દેનારી જનેતા દીકરાની માથે હાથ મેકીને એમ કે કોણ કે છે આપણી પાસે નથી? હે, આપણી પાછળ કોઈ નથી, કોણ તને કે છે? આ જો ગોખલાની માલિપા મેલડી બેઠી ને બાપ, એ આપણો ધીંગો ધણી છે. એવું ક્યારેય નહીં રાખવાનું બાપ કે આપણી પાછળ, આપણી પાછળ તો આવડી મોટી મેલડીને તારો બાપ મેકતો ગયો છે. મીઠા મધુને મીઠા મેહુલા, ઈથી મીઠી છે મારી માં, જનનીની જોડી સખી નહીં મળે. બાપ હું તો દુનિયાની માલિપા બધાને કહું છું કે બાપ મરજો, માં નો મરે કોઈ નહીં. ગમે એવી માં હોય ને, ગમે એ કરે સાહેબ, બાળકોને મોટા કરી દે. અને બાપ તો હારો હોય તો જિંદગી એમને એમ કાઢે, નહીતર સાહેબ મહિને ને 100 મહિને નવી માં લાવે. અને નવી માના હાથમાં ઉછર્યા હોય ને એને ક્યારેક પૂછજો કે જિંદગી તું કેવી જીવી ગયો છો.
નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે. સાહેબ, જો કેન્સર જેવા દર્દને પી જતી હોય તો બીજા દર્દ તો, એટલે મેં કીધું કે સાહેબ વકીલ રાખો તો મેલડીને રાખો. અને હાઈકોર્ટમાં તો 1200 મહિને ચુકાદો આવે, પણ હક હોય ને સાહેબ, વકીલની પેન હાલે ને સાહેબ, એમાં સાય આવે, પણ આંખમાંથી બે આહુડા પાડીને એની પાસે એકવાર આમ સાય રૂપી આહુડા પાડી દ્યો અને મેલડી કે દી ઉગે ને જો તારા રિપોર્ટ નો બદલી નાખો તો હું જાગતી મેલડી. બાપ ઈ બાપ છે સાહેબ. અને સાહેબ, દુનિયાની માલિકા જેને બાપની કિંમત કરી છે ને એ દુનિયામાં કોઈ દી દુખી નથી થયો. અને કાં તો બાપની કિંમત ક્યારે થાય? દુનિયામાં જ્યારે બાપની ગેરહાજરી થઈ જાય અને તમારી માથે એક જ દી એવો ઉગે ને તેથી તમને બાપની કિંમત થાય કે જો અત્યારે મારો બાપ હોત ને તો મારી માથે આ દિવસ કે આ રાત નો હોત.